મહેસાણામાં BAPS મંદિરે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ભવ્ય આગમન નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મહેસાણા, ગુજરાત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના વડા અને ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સાત વર્ષના લાંબા અંતરાલ બાદ મહેસાણા બીએપીએસ મંદિરે પધારશે. તેઓ પાંચથી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન હરિભક્તોને દર્શન, આશીર્વાદ અને સત્સંગનો અમૂલ્ય લાભ આપશે. દરરોજ સવારે પાંચ પિસ્તાલીસથી આઠ વાગે ભક્તો પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શનનો લાભ લઈ શકશે. સાયમ સભા પાંચથી ઓગણીસ સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ પિસ્તાલીસથી આઠ વાગે યોજાશે. આ સભાઓમાં નૃત્ય, સંવાદ અને પ્રેરક પ્રસ્તુતિઓ દ્વારા ભક્તોને આધ્યાત્મિક પ્રેરણા અને ભગવાન સ્વામિનારાયણના ઉપદેશોનું માર્ગદર્શન મળશે. આ પવિત્ર પ્રસંગે સૌ ભક્તો અને ભાવિકોને પરિવાર અને સ્નેહીજનો સહિત પધારી પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરવા હાર્દિક નિમંત્રણ છે. આ પંદર દિવસનો અવસર સત્સંગના અમૃતનો લાભ લઈ આધ્યાત્મિક ઉન્નતિ અને પુણ્યનો અનુભવ કરવા આમંત્રણ આપવામાં આવ્યું.
આજની પ્રેસ કોન્ફરન્સ કયા સંદર્ભે કરવામાં આવી હતી?
આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ અહીં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે એ આપણે પ્રેસ કોન્ફરન્સ યોજી છે. આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુ હરિ શ્રી મહંત સ્વામી મહારાજ અહીંયા મહેસાણા પધારી રહ્યા છે, એ અંતર્ગત આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં દરેક પત્રકાર મિત્રોને આ મહંત સ્વામી મહારાજના રોકાણ દરમિયાન શું શું કાર્યક્રમો થવાના છે એની વિગતવાર માહિતી આપણે સર્વેને આપી છે. મહંત સ્વામી મહારાજ તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસે સાંજના સમયે અહીંયા મહેસાણા મંદિરે પધારશે. ત્યારબાદ તારીખ ઓગણીસ સપ્ટેમ્બર સુધી અહીંયા રોકાવાના છે અને આ પંદર દિવસ દરમિયાન મહેસાણા મંદિર, BAPS મંદિર મહેસાણા ખાતે વિવિધ કાર્યક્રમો યોજાવાના છે, જેમાં મુખ્યત્વે બાળ દિનનું આયોજન કરેલું છે, જેમાં મહેસાણા ઝોનના કહેતા કે સાડા ત્રણ જિલ્લા, ગાંધીનગર અર્ધ જિલ્લો, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના લગભગ પાંચ હજારથી વધુ બાળકો આ બાળ દિનમાં લાભ પ્રાપ્ત કરવાના છે. એના સિવાય આ પંદર દિવસના કાર્યક્રમના શિરોમણી સમારોહ સમાન મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવની મુખ્ય સભા અહીંયા યોજાવાની છે, જેમાં મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિની જન્મજયંતિ સભાનો લાભ આપણને સૌને અહીંયા પ્રાપ્ત થવાનો છે. આ ઉપરાંત મહિલા દિનનું પણ આયોજન કરવામાં આવેલું છે. મહેસાણાની ભાવિક જનતાને નમ્ર નમ્ર આમંત્રણ છે, વિનમ્ર આમંત્રણ છે કે આપ સૌ આ કાર્યક્રમમાં હાજર રહીને લાભ લેવા સર્વેને વિનંતી છે.
અંદાજે કેટલા ભાવિ ભક્તો અહીંયા આગળ મહંતશ્રીના દર્શનાર્થે આવશે?
આવશે અને શું સુવિધા કરવામાં આવે છે?
અંદાજે લગભગ રોજ અગિયાર હજારથી વધુ ભક્તો એ અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને લાભ પ્રાપ્ત કરવાના છે. એ સર્વેના માટે સાંજના સમયે આપણે અહીંયા સર્વેને જમવાની વ્યવસ્થા પણ કરેલી છે. સર્વેને શાંતિથી સભાનો લાભ પ્રાપ્ત કરી શકે એ માટે આપ મારી પાછળની બાજુ જોઈ શકો છો, એક ખૂબ જ વિશાળ જર્મન ડોમનું પણ અત્યારે કામ ચાલુ છે, જેમાં અગિયાર હજાર વ્યક્તિ બેસી શકે એટલી કેપેસિટીનો આ ડોમ છે અને એમાં આ જ સ્થળે વિવિધ કાર્યક્રમો થવાના છે અને અહીંયાથી જ આપણને સૌને લાભ પ્રાપ્ત થવાનો છે.